નમસ્તે ખેડૂત મિત્રો, અ, હું નિકુંજ પટેલ welcome એગ્રોટેકમાંથી. અ, શું નામ તમારું?
મારું નામ પટેલ રોહન મોરારભાઈ, ગામ ભાણપુર, તાલુકો ઈડર. Contact number eight four six nine three nine eight four four three.
Rohanbhai, અ, આ વર્ષે બટાકાનું અ, આપણે કેટલા એકરમાં વાવેતર?
મારું પોતાનું નવ એકર જેવું વાવેતર છે સાહેબ.
નવ એકર વાવેતર.
નવ એકર.
ને મેગા કીટ કેટલા વર્ષોથી વાપરો?
આપણે સાહેબ દોઢ વર્ષથી આપણે વાપરીએ. આ ત્રીજો પાક એવો છે કે જેની અંદર હું પોતે મેગા કીટ વાપરી રહ્યો છું.
બરોબર. અ, મગફળીની સિઝનમાં તમે ચોમાસામાં મગફળીમાં મેગા કીટ વાપરેલી?
હા, મગફળીની સિઝનમાં એકરની એક બેગ મુજબ વાપરી હતી. એ જ વસ્તુ મેં રિપીટ કરી છે બટાકામાં.
બટાકામાં અત્યારે હાલ તમે નવ એકરમાં નવ બેગ વાપરેલી હશે?
હા, ઓકે સાહેબ.
બરોબર ને? પાયામાં એના સિવાય શું શું નાખેલું બીજું?
દસ છવ્વીસ છવ્વીસ અને પોટાશ.
બરોબર, પોટાશ ને જોડે એકરની એક બેગ મેગા કીટ.
યસ.
અત્યારે અ, આપણા બટાકી આપણા બટાકામાં કઈ વેરાયટી છે તમારી આ?
અમારી ફ્રાયસોના વેરાયટી છે.
બરોબર. કેટલા દિવસ થયા?
સાઠ દિવસ આજે થવા.
સાઠ દિવસ થયા, બરોબર ને? તો કે- અત્યારે કેવું લાગ્યું તમને મેગા કીટનું પરિણામ કેવું લાગ્યું?
મેગા કીટનું પરિણામ સારું છે, ફાલ બાલ બી ઓકે છે, બેઠકમાં બી ફરક છે.
બરોબર,
હવે મેગા કીટની અંદર બધા પ્રકારના ન્યુટ્રિશન મળી રહેતા હોય છે, એટલે આપણે બીજા કોઈ ખાતર હોય દસ છવ્વીસ છવ્વીસ ડીએપી, એનો આપણે ઘટાડો કરી શકીએ સામે.
સો સો ટકા. બરોબર. તો તમને ઓવરઓલ મેગા કીટનું પરિણામ સારું લાગે ને?
સારું સારું, ઓકે.
બરોબર. અ, ભાઈ, એક છોડ કાઢેલો રોહનભાઈ હમણાં આ, બરોબર. આ છોડ તમે જોઈ શકો ને એની બેઠક બી તમે જોઈ શકો. આ સિંગલ છોડ જ છે. અત્યારે એની સાઈઝ તમે સાહીઠ દિવસમાં નવ એક બટાકા છે, બરોબર ને?
ના, હા, નવ એક નવ પ્લસ હશે.
હા, નવ પ્લસ બટાકા છે ને એમાંથી છ થી સાત બટાકાની કમ્પ્લીટ સાઈઝ દેખાતી છે તમને, દેખાય ને? ને સ્ટમ્પ બી એકદમ મજબૂત. ને તમે જોઈ શકો આ પલુડ પાંચ ફૂટની હાઈટ હશે, સાડા ચાર થી પાંચ હશે ને એટલી?
યસ સર.
હા, અને એકદમ ગ્રીનરીમાં. તો ભાઈ રોહનભાઈ, આપણે બીજા ખેડૂતને કેવી ભલામણ કરી શકાય કે મેગા કીટ વપરાય?
હા સર, મેગા કીટ વાપરવાના ઘણા બધા ફાયદા છે.
બરોબર
અત્યાર સુધી તો અમે નહોતા વાપરતા, પણ આજુબાજુના ખેડૂતો જે બડોલી ગામ હોય, આપણે કાનપુર હોય, બધા પ્રગતિશીલ ખેડૂતોને જોઈને આજે અમે બી આ બે દોઢ વર્ષથી ઉપયોગ એનો ચાલુ કરેલો છે.
બરોબર. તો બીજા ખેડૂતને ભલામણ કરાય કે ભાઈ મેગા કીટ વપરાય સો સો ટકા.
હા, બીજા ખેડૂતોને ભલામણ કરી શકાય કે સો સો ટકા આપણે કોઈ બી ખાતર જોડે મેગા કીટનો ઉપયોગ કરી શકતા હોય છે અને એની અંદર જુદા જુદા પ્રકારની કીટો આવશે જેનો આપણે મિક્સ કરી અને પાયામાં જ આપણે ઓલરેડી ઉપયોગ કરતા હોઈએ છીએ.
Okay, thank you.